જ કે.
અલગ અલગ સ્કૂલ. મારું નામ મનોજભાઈ એચ રાઉત અને હું કપરાડા તાલુકાથી બોલું છું. આજે અત્યારે રાત્રે આઠ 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 વાગ્યા અને આ જે છોકરા લોકો છે એ અલગ અલગ સ્કૂલના છે. એ લોકો અત્યારે ઓનલાઈન એક્ઝામ આપી રહ્યા છે. તો આ આજે રાત્રે એક્ઝામ ઓનલાઈન એક્ઝામ લેવાય તો મારી સરકારશ્રીને એટલી વિનંતી છે કે આજે આપણે ડિજિટલ ઇન્ડિયા ડિજિટલ ઇન્ડિયાના જે આપણે વાતો કરીએ છીએ, તો શું ડિજિટલ ઇન્ડિયા? આજે આ આટલા ઘણા જંગલમાં એ લોકો છેક રાહોર ગામથી પાંચથી દસ કિલોમીટર ઉપર ચડીને એ લોકો અહીંયા ઓનલાઈન એક્ઝામ આવે છે. એમાં બે ત્રણ બહેનો બહેનો બે ત્રણ કે એનાથી વધારે પણ અહીંયા બહેનો છે. એ લોકો બહેનો પણ અત્યારે હાલ એક્ઝામ આપી આપી રહ્યા છે. આજે જ્યારે ચૂંટણીનો સમય છે અને નેતા લોકો કપરાડા તાલુકાના ઊંડાણમાં ઊંડાણ ગામમાં આવીને એ લોકો એવું વિચારે છે કે અહીંયા અમે વિકાસ વિકાસ કરીશું. તો આટલા જે વર્ષો ગયા એ વર્ષો દરમિયાન તમે શું વિકાસ કર્યો? તમે એક અમારા આદિવાસી સમાજના જે લોકો છે એ લોકોને તમે સારામાં સારી સ્કૂલ નથી આપી શક્યા, તો તમે જે વિકાસની વાતો કરી છે એ એનું એ અમને બતાવો, તમે પ્રૂફ કરી બતાવો કે તમે શું વિકાસ કર્યો છે. આજે જ્યારે જે ઓનલાઈન શિક્ષણનું જે થઈ રહ્યું છે એના માટે આજે સિટીના જે છોકરા લોકો છે એ લોકોને સારામાં સારી સુવિધા મળી રહે છે. અને જ્યારે અમારે એક ગામડાનો કે જે આદિવાસી કપરાડા જેવા તાલુકામાં જે વસે છે એ લોકોને છેક પાંચ થી સાત કિલોમીટર ડુંગર ઉપર ચડીને એ લોકોને ઓનલાઈન એક્ઝામ આપવામાં આવી રહી છે. તો સરકારને અમારે એક નમ્ર વિનંતી છે કે આ જે વિદ્યાર્થીઓ છે એ લોકોની જે પરીક્ષાઓ લેવાય એ દિવસ દરમિયાન પરીક્ષા લેવાય અને આ જે પરીક્ષા છે એ પરીક્ષાનું યોગ્ય રીતે એ લોકો એ લોકોને માળખું તૈયાર કરીને અને આ લોકોને જે એક્ઝામ છે એ એક્ઝામ દિવસ દરમિયાન લેવાય. અને આ લોકોને એટલી બધી તકલીફ છે કે હાલ એ લોકોના ગામમાં ફોન માટે પણ નેટવર્ક નથી અને સ્કૂલમાંથી એ લોકોને એ રીતે ફોન આવે છે કે તમારી ઓનલાઈન એક્ઝામ ચાલી રહી છે. હવે વિદ્યાર્થી વિદ્યાર્થી છે એ સ્વાભાવિક એનું પોતાનું ભવિષ્ય ઉજ્જવળ કરવા માટે એ લોકો ગમે તે જગ્યાએ સેટિંગ થઈને એ લોકો એક્ઝામ આપવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે. અને આજે આપણે જોઈ રહ્યા છે કે આ જે છે એ કપરાડા તાલુકાના રાહોર ગામના આ દ્રશ્ય છે. તો આજે આજ અમારી સરકારશ્રીને વિનંતી છે કે આવા જે કપરાડાના ઘણા બધા વિસ્તારો છે કે જ્યાં નેટવર્કનું પ્રોબ્લેમ છે અને એ પ્રોબ્લેમ જે છે એ અહીંયાના જે સ્થાનિક નેતાઓ છે એ લોકોને અમારી વિનંતી છે કે આ જે અમારો પ્રોબ્લેમ છે એ લોકો આગળ જઈને આગળ જઈને રજૂઆત કરે અને જે અમારા વિદ્યાર્થી લોકોની જે સમસ્યા છે એ સમસ્યાને દૂર કરવા માટેના પ્રયત્ન કરે, એટલી અમારી વિનંતી છે.